કચ્છ જિલ્લામાં રોજગારીના મોટા સ્ત્રોત એવા ટ્રાન્સપોર્ટ જગત દ્વારા આજે કચ્છમાં રાષ્ટ્રીય ધોરીમાર્ગોની ખસ્તા હાલત સામે લડતના મંડાણ કરાયા છે. કચ્છના સાત ટોલગેટ પરથી દરરોજ કરોડોનો ટોલ ટેક્સ વસૂલવા છતાં National Highway Authority of India દ્વારા સારા રસ્તાઓની સુવિધાના નામે મીંડું હોવાથી ટ્રાન્સપોર્ટરો દ્વારા ઉગ્ર વિરોધ સાથે સ્વૈચ્છિક બંધનું એલાન કરાયું છે. આજે સવારથી કચ્છના પ્રવેશદ્વાર એવા સામખિયાળી ટોલ ગેટ પર જિલ્લાના વિવિધ ટ્રાન્સપોર્ટ સંગઠનો દ્વારા નો રોડ નો ટેક્સ આંદોલનનો પ્રારંભ કરાયો હતો. આંદોલનકારી ટ્રાન્સપોર્ટ સંગઠનના હોદ્દેદારોએ જણાવ્યું હતું કે ગત વર્ષે પણ સંગઠન દ્વારા રસ્તાઓની કકડધજ હાલતને લઈ મોખા ચોકડી પર હડતાલ કરવામાં આવી હતી, જે તે સમયે ટ્રાન્સપોર્ટરોને ટૂંક સમયમાં જ ઉકેલ લાવવાની ખાતરી આપતા લડતને સમેટી લેવામાં આવી હતી. જો કે ત્યારબાદ અત્યાર સુધી કોઈ કાર્યવાહી ન કરાતા આજથી જિલ્લાવ્યાપી લડતના મંડાણ કરવામાં આવ્યા છે. જ્યાં સુધી સારા રસ્તાઓની સુવિધા પૂરી પાડવામાં નહીં આવે ત્યાં સુધી લડત અવિરત રાખવાનો નિર્ધાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. ટ્રાન્સપોર્ટરોએ જણાવ્યું હતું કે કચ્છમાં આવેલા સાત ટોલ ગેટ પર વાર્ષિક રૂપિયા 2000 કરોડની આવક થાય છે, પરંતુ રસ્તાઓની હાલત દયનીય છે. રોજિંદા અકસ્માતોમાં અનેક માનવ જિંદગીઓ મોતના ખપ્પરમાં હોમાઈ જાય છે. રસ્તાની ખરાબ હાલતના કારણે વાહનોને પણ મોટું નુકસાન થાય છે. છેલ્લા 3 માસથી સંગઠનો દ્વારા વિવિધ સ્તર પર રોડ રસ્તાની સુધારણા માટે અનેક વખત રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ કોઈ પગલાં ન લેવાતા આખરે લડતનું શસ્ત્ર ઉગામવામાં આવ્યું છે. ટ્રાન્સપોર્ટરોની લડતના કારણે આજે અંદાજિત 35,000થી વધુ કોમર્શિયલ વાહનોના પૈડા થંભી ગયા હતા. આ લડતના કારણે પોર્ટ અને ઔદ્યોગિક ક્ષેત્રને પણ મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. સામખિયાળી ટોલ ગેટ પર લડતમાં જિલ્લાના વિવિધ ટ્રાન્સપોર્ટ સંગઠનો અને ટ્રક માલિકો જોડાયા હતા.
છતાં અત્યાર સુધી હું એમ કહી શકું કે ઘણી બધી ધીરજ આ ટ્રાન્સપોર્ટના વ્યવસાય વખતે રાખી હતી અને આજે થઈ જશે, કાલે થઈ જશે, એમ એમ કરતા લગભગ છેલ્લા એક વર્ષથી રાહ જોતા હતા. અને હવે તો જે આ લોકોએ જે લડત કરી છે નો રોડ નો ટોલ, એ એકદમ વ્યાજબી છે. શું કામ કે તમે રોડ બનાવી દો, ટોલ ચાલુ કરી દો, કોઈ પણ ના નથી. તો આ લડાઈ પણ ન કહી શકું, આ યોગ્ય માંગણી છે. આ એ લોકોએ પોતે કરી દેવી જોઈએ, ના કે આજે કરોડોના લોકોના જે ટ્રાન્સપોર્ટ ઉદ્યોગકારોના વાહનો ઊભા રહી જાય. આજે એક ટ્રક 50થી 60 લાખ રૂપિયાની કોસ્ટિંગ થાય છે. આજે એમની ટ્રક ઊભી રહી જશે, એમને પણ બહુ મોટી નુકસાની વેઠવી પડશે.
તમામે તમામ ટોલ નાકા અમે એનએચએઆઈને કહીએ છીએ કે બંધ કરી નાખે. કે જ્યારે રોડ બરાબર બની જશે, ફાસ્ટેગમાં જેવા પૈસા જાય છે એવા રોડ, ફાસ્ટેગમાં ઓનલાઈન પૈસા જે કપાય છે એવા રોડ બની જશે તો ટોલ પાછા ચાલુ કરી દેશું. ત્યાં સુધી અમે કોઈની વાત માનવાના નથી. જોઈન્ટ ફોરમ અહીં જ બેઠી છે અને અનિશ્ચિત કાળ સુધી બેસશું. ભલે અમારે અહીંયા બેસવું પડે, રહેવું પડે, અમારી પાસે બધી વ્યવસ્થા છે અને બધા સાથે છીએ અને કોઈ જાતનું આમાં કોઈ લોલીપોપ કે કોઈ વસ્તુ થવાની જ નથી.
પડી અને સમગ્ર કચ્છના ટ્રાન્સપોર્ટરો આ મુહિમની અંદર જોડાયેલા છે. અને આજે તમે પરિસ્થિતિ જોઈ શકો છો, ઓછામાં ઓછા 1500થી 2000 માણસો આજે અહીંયા સામખિયાળી ટોલ ઉપર આ વિરોધની અંદર જોડાયા છે. સાથે સાથે મુન્દ્રા ટોલ ઉપર પણ લોકલ મુન્દ્રા ટ્રાન્સપોર્ટ એસોસિએશને પણ વિરોધ નોંધાવ્યો છે અને ત્યાં પણ અમારી ટીમ એક કામ કરી રહી છે અને બધાનો કચ્છના બધા ટ્રાન્સપોર્ટ એસોસિએશનનો સાથ સહકાર છે. આજે અમે અહીંયાથી કચ્છની પ્રજાને એ કહેવા માંગીએ છીએ કે આપણે આપણા અધિકાર માટે લડવાનું છે, નહીં કે કોઈના બીજાના કામ માટે.
આપણો અધિકાર છે, આપણે પૈસા ચૂકવીએ છીએ. આપણે જે રોડ ઉપર ચાલે છે એ રોડ ઉપર ખાડા શાના માટે? એ લોકો આજે વર્ષે 2-2 હજાર કરોડ રૂપિયા કચ્છમાંથી ટોલના નામે ઉઘરાવીને જતા હોય તો આપણે શેના માટે અહીંયા પૈસા ચૂકવવા જોઈએ? એટલે અમે આજે અહીંયા કચ્છના તમામ ટ્રાન્સપોર્ટ એસોસિએશનો સાથે ગાંધીધામ ચેમ્બર, જે કચ્છની નહીં સમગ્ર કચ્છની માતૃ સંસ્થા છે, એનો પણ અમને સહકાર છે. અને અહીંયાથી અમે આજે નો રોડ નો ટોલ, જ્યાં સુધી અમારી માંગ નહીં સંતોષાય કે ત્યાં સુધી અમારી આ લડત અમે અહીંયાથી ચાલુ રાખીશું.
અમારી દુનિયામાં એટલી બધી ટ્રક, ગુડ્સની ટ્રકો એટલી બધી હાલે છે અને એટલો બધો ટોલ ચૂકવે છે, પણ નેશનલ હાઈવેને જરાય અમારા ઉપર રહેમ નથી આવતો. એટલે એમ સમજીએ કે ભાઈ, અમારા ઉપર અત્યાચાર કરે છે એ લોકો અને અમે અત્યાચાર સહન કરીએ છીએ. આનાથી પહેલા એક વર્ષ પહેલા અમે મોખા ટોલ ઉપર આંદોલન કર્યું હતું, ત્યારે અમને કલેક્ટર સાહેબે, મામલતદાર સાહેબે, નેશનલ હાઈવે પોતે આવીને આવ્યા હતા અને એ લોકોએ અમને આશ્વાસન દીધું. અમે અમારી હડતાલ સમેટી હતી અને અમને એ લોકોએ કીધું હતું કે 2 મહિનામાં તમને રોડ એકદમ અમે કમ્પ્લીટ કરી દેશું, જો એ અમે નહીં કરીએ તો તમે ટોલ બંધ કરી દેજો. પણ એક વર્ષ થઈ ગયો, અમને રેગ્યુલર એ લોકો લોલીપોપ જ આપતા રહે છે અને અમારા સમજી લો ને ટ્રાન્સપોર્ટર સાથે એ લોકો અત્યાચાર જ કરે છે નેશનલ હાઈવે વાળા.